નવું વર્ષ ઉજવી નાખ્યું રોડ ઉપર.
તો પડી ગઈ સરસ મજાની સવાર ને લઈ લીધો હાથમાં હાર. આ હાર આપણે ચડાવવાનો છે આપણા મઢે. પછી તો ચડાવી દીધો હાર ને લાગી લીધું પગે.
તો તમારા કુળદેવી કયા છે જરા કોમેન્ટ કરી દેજો ને.
પછી તો દાદાને અને બાને પગે લાગીને ઘરે ગયો તા તો આવી ગયા ઢગલો મહેમાન.
મહેમાન આવે એટલે આપણે બનાવવાની હોય સા. સા બનાવીને પાઈ દીધી નવા વર્ષની પહેલી સા.
પછી રિંકુને કહી દીધું આપણે હેપી ન્યુ યર ને નવા વર્ષના રામ રામ.
લાગી લીધું પ્રદીપને પગે અને આપી દીધા હાથમાં લાખ રૂપિયા.
પછી તો આપણે બેહી ગયા દુકાને, ત્યાં તો આવી ગયા મોટા.
મોટા મહેમાન. હજી તો મીનાબેન હારે વાત કરતા હતા ત્યાં તો આવી ગયા પ્રદીપના મોટા મોંઘેરા મહેમાન.
પછી તો નવા વર્ષમાં આપણા ખાસ મિત્ર હારે જમીને પોગી ગયા શિવોને કરી લીધી લાટ બધી ખરીદી.
ખરીદી કરીને પછી જવાનું હતું મારા મમ્મીના ઘરે ને થોડુંક આગળ હાલ્યા એટલે આવી ગયા મહેમાન.
પછી તો મારા ભત્રીજા હારે થોડી ઘણી વાતો કરીને થોડાક આગળ આવેલા ને ત્યાં તો મળી ગયા મોટા સેલિબ્રિટી.
નવા વર્ષના કરી દીધા મિતાને રામ રામ ને પછી નીકળી ગયા મારા ગામડે ગણેશગઢ.
પછી તો નવા વર્ષમાં બે વફાના ગીત સાંભળતા સાંભળતા પોગી ગયા ગણેગઢ.
પછી તો ગામડે પોગીને કરી દીધી રોટલી વણવાનું ચાલુ.
તો આજનો મારો મિની બ્લોગ આટલો જ હતો. આ મિની બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો ને. Bye bye. <coughs> ભૂલાઈ ગયું, નવા વર્ષના હેપી ન્યુ યર.